મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. સરકારની સરસ મજાની ખેડૂતો માટે આડત્રીસ નવી યોજનાઓ છે શરૂ થઈ રહી છે. વિગતવાર યોજનાની માહિતી મેળવીએ. આ વિડીયો તમારા ખેડૂત મિત્રો સુધી અવશ્ય શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલની અંદર નવા આવેલા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. ની અંદર વાત કરીએ ખેડૂતો માટે સરસ મજાની મિત્રો આડત્રીસ જેટલી નવી યોજનાઓ છે શરૂ થઈ રહી છે. મિત્રો, વાત કરીએ વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે બાગાયતી ખાતાની વિવિધ જે સહાય યોજના છે એ લાભ મેળવવા માટે ખેડૂતોએ છે આઈ ખેડૂત પોર્ટલ ઉપર છે નીચે જણાવેલા ઘટકોમાં છે અરજી કરી શકશે. મિત્રો, હવે વાત કરીએ કઈ કઈ યોજનાઓ છે એ શરૂ થવાની છે, જેની અંદર તારીખ એક બાર બે હજાર ચોવીસથી લઈને સાત બાર બે હજાર ચોવીસ સુધી સાત દિવસ માટે છે મિત્રો ટોટલી એકવીસ અરજીઓ માટે છે ફોર્મ શરૂ થશે. મિત્રો, હવે એકવીસ અરજીઓ માટે કઈ કઈ યોજનાઓ છે એની વાત કરીએ મિત્રો, જેમાં અર્ધ પાકા મંડપ વેલાવાળા શાકભાજી માટે તમારે કહેવાય ને કે ફોર્મ ભરવું હોય, કાચા મંડપમાં ટમેટા, મરચાં અને અન્ય શાકભાજી માટે છે મિત્રો. શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિનું પ્રોત્સાહન છે એના માટે છે મિત્રો. સરગવાની ખેતી માટેના ફોર્મ શરૂ થશે. ત્યારબાદ મિત્રો પ્લાસ્ટિક જે મલ્ચ લેઇંગ મશીન આવે છે એના માટે છે મિત્રો. પછી જે પંપ આવે છે મિત્રો એના માટેની છે. ખેતર પરના ગ્રેડિંગ, સોર્ટિંગ, પેકિંગ જે એકમો ઊભા કરવા એના માટેની છે. ત્યારબાદ મિત્રો કાપણીના સાધનો છે, પ્રોસેસિંગ સાધનો છે, બાગાયતી પાકના પ્રોસેસિંગ નવા યુનિટ છે, ઔષધિ પાકો છે મિત્રો. ત્યારબાદ આગળ વાત કરીએ મિત્રો તો એમાં મસ જે મિશન મધમાખી કાર્યક્રમ છે, મધમાખીની કોઈ ખેતી કરતા હોય તો એના માટે છે. મિની ટ્રેક્ટર વીસ પીટીઓ એચપી સુધીનું છે, બરાબર. ટ્રેક્ટર માઉન્ટેડ ઓપરેટેડ સ્પ્રેયર છે મિત્રો. ત્યારબાદ આગળ વાત કરીએ ટ્રેક્ટર માઉન્ટેડ ઓપરેટેડ સ્પ્રેયર છે વીસ બીએચપીથી વધારે અને પાંત્રીસ બીએચપીથી વધુ, બરાબર. એટલે કે અલગ અલગ સ્પ્રેયર છે એના માટે વિશેષ સરકાર તરફથી યોજના શરૂ થવાની છે. પછી પાવર નેપસેક સ્પ્રેયર છે મિત્રો, જે કહેવાય ને કે મોટો પંપ આવે છે એના માટેની છે. એમાં બારથી સોળ લીટર કેપેસિટી છે, સોળ લીટરથી વધારે કેપેસિટીનો છે, બરાબર, અને આઠથી બાર લીટર કેપેસિટીનો છે, બરાબર. સ્વયં સંચાલિત બાગાયતી મશીન છે. પછી કંદ ફૂલની ખેતી છે અને દાંડી ફૂલની ખેતી છે. આ ટોટલ એકવીસ જેટલી યોજનાઓ છે મિત્રો તારીખ એક બાર બે હજાર ચોવીસથી છે મિત્રો શરૂ થવાની છે. ત્યારબાદ વાત કરીએ મિત્રો આ જે યોજનાના ફોર્મ છે સાત બાર બે હજાર ચોવીસ સુધી છે ભરાશે સાત દિવસ માટે મિત્રો. હવે ત્યારબાદ આગળ વાત કરીએ મિત્રો તારીખ એક બાર બે હજાર ચોવીસથી લઈને પંદર બાર બે હજાર ચોવીસ સુધી છે પંદર દિવસ માટે કયા કયા ફોર્મ ભરાશે તો કે એમાં ટોટલ સત્તર યોજનાઓ છે આવશે મિત્રો. સત્તર યોજનાની અંદર આંબા તથા જામફળના ફળપાકો માટે છે, આંબા તથા લીંબુના ફળપાકો માટે છે, બરાબર. પછી જે કમલમ ડ્રેગન ફ્રૂટ છે, કેળ માટેની ખેતી છે, બરાબર. કલ્ચર ડેવલપમેન્ટ કાર્યક્રમ છે, ટિશ્યુ કલ્ચર ખારકની ખેતી છે, નારિયેળની ખેતી છે, પપૈયાની ખેતી છે, ફળપાકની ખેતી છે, બરાબર. બનાવવું એના માટેની છે મિત્રો. નેસ્ટ હાઉસ છે, પછી રાઇપિંગ ચેમ્બર બનાવવું હોય, બરાબર. સંકલિત કોલ્ડ ચેઇન સપ્લાય સિસ્ટમ છે, ફંક્શનલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે મિત્રો, જેની અંદર સોર્ટિંગ, ગ્રેડિંગ, પેકિંગ એકમો ધરાવતું હોય એના માટે છે. નાની નર્સરી છે એક હેક્ટરની બનાવવી હોય તો તમામ યોજનાઓ છે મિત્રો. આડત્રીસ જેટલી યોજનાઓ ખેડૂતો માટે શરૂ થઈ રહી છે પહેલી તારીખથી. તો આ વિડીયો તમારા ખેડૂત મિત્રો સુધી અવશ્ય શેર કરજો.